જોડિયામાં હુન્નરશાળા દ્વારા સંસ્કૃત સપ્તાહ મહોત્સવની ઉજવણી. ગુજરાત સરકાર શિક્ષણ વિભાગના રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા આયોજિત સંસ્કૃત સપ્તાહ મહોત્સવની ઉજવણી અન્વયે શેઠ કાજી સ્ત્રી હુન્નર ઉદ્યોગ શાળા સંચાલિત શ્રીમતી યુપી વ્યાસ કન્યા વિદ્યાલય દ્વારા જોડિયા ગામમાં સંસ્કૃત ગૌરવ યાત્રા યોજવામાં આવેલ. શાળાની દરેક વિદ્યાર્થીની બહેનો અને સર્વે સ્ટાફગણ સંસ્કૃત ગૌરવ યાત્રામાં જોડાયા હતા. આ યાત્રામાં સંસ્કૃત રત્નકણિકાના સૂત્રોચ્ચાર કરતા કરતા ગૌરવયાત્રા શાળાથી શરૂ કરી માંડવી ચોક, મેઇન બજાર, વાણિયા શેરી, એસબીઆઈ શેરી થઈ પરત શાળા સુધી ગૌરવયાત્રા કરેલ. યાત્રામાં "વદતુ સંસ્કૃતમ, જયતુ સંસ્કૃતમ" ના જય ઘોષ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત યાત્રા દરમિયાન "સંસ્કૃત ભાષા મધુરા ભાષા" સૂત્રોચ્ચાર કરવામાં આવેલ. સંસ્કૃત સપ્તાહ ઉજવણી દરમિયાન તારીખ સાત ઓગસ્ટના રોજ સંસ્કૃત ગીત ભવતુ ભારતમનું ગાન ધોરણ અગિયાર અને ધોરણ બારના વિદ્યાર્થીઓની બહેનોએ પ્રસ્તુત કરેલ. તેમજ સરળ સંસ્કૃત સંવાદ ધોરણ નવની બે બહેનોએ અભિનય સાથે ખૂબ જ સરળ સંસ્કૃત ભાષામાં રજૂ કરેલ. ધોરણ અગિયારની વિદ્યાર્થીની કેર અંજલિબાએ સંસ્કૃતમાં આપણા દેશ ભારત વિશે વક્તવ્ય રજૂ કરેલ. રિપોર્ટ પરેશ અનડકટ.